એટલે આજ તો વરસાદ આવે એવું થયું હ. લાય ખેતરમાં જોતો આવું, પાણી બોણી ભરવાનું હોય કે નહીં ભરવાનું? લાય જોઈ આવજે, પેલા વાડામાંથી પાવરો લઈને જાઉં. એટલે આ વરસાદ તો આવે એવું હ. લાય ખેતરમાં જવાનું હ, તો જ્યાં પાવરો લઈને જાઉં અને જો ચોય પાણી બોણી ભરવાનું હોય ને તો એ થોડું ફારી આવું તો પાણી નીકળી જાય. આમાં થોડું હ તે જવા અને અમે બે જોઈને જઈએ એટલે ગાભાજીના તો અહીં ખેતરમાં જતા આવીએ. તો ગાભાજીના ઓલે મસાલા જ લેતો જાઉં. એટલે ભાઈ રાજુભાઈ નહીં ગલ્લા?
ના.
એટલે અહીંયા નોમામાં બે મસાલા લેવાના અહીં મારે, હાલશો?
લઈ જો તે.
હા, લાવો ને તાન બે મસાલા લાવો. અને રાજુભાઈને કહેજો કે રણજીતભાઈના નોમામાં લાખી દો બે હો મસાલા. તમારું ખેતરમાં જવાનું થયું હ, તો ગાભાજી ઘેર શીખે નહીં એ જોઈએ આજે. મને લાગે ગાભાજી ઘેર જ હશે. આમાં ઘેર હોય તો સારી વાત છે. ગાભાજી જોવા દે. એટલે ગાભાજી ઘેર છો?
એ ઓ
એ કોણ તું લે હરો ખેતરમાં ઓટો મારીને આવીએ આપડે.
ખેતરમાં અલે આ બેઠો છું હોય.
એટલે ગાભાજી જવું હ ખેતરમાં આપડે.
અલે અલે ખેતરમાં જવું હો?
ઓવા તાર વરસાદમાં યાર પેલો પાણી ભરવાનું કે નહીં ભરવાનું એ જોતા આવીએ ને આપડે બે.
એટલે વરસાદમાં પાણી ભરવાનું છે એ હેડો તો ઓટો મારતા આવીએ.
હા હા, તો લે હરો જીએ ને.
એટલે છત્રી બત્રી લાવો, હેડો તાર લઈને જવું.
હા હા, લેવા છત્રી લઈ લો, પણ હું તો લાવ્યો ને, પણ આપણે બેને છત્રી લઈ લ્યો.
એટલે બેની તો ભાઈ એકમાં કેવી ફાવશે બેમાં?
હા, તો તમારી લઈ લે એમ કહું છત્રી.
આ મારી છત્રી લઈ લઉં હું.
હા હેડો હેડો જી, આપણે બે જણ હેડીએ.
હા હેડો
લાવો હેડો હેડો.
હેડો. રાણા ભાઈ, ખેતરમાં જવું પડશે આપણે.
હા, જવું તો પેલો પાછલો લોહી પી જાય હે ખેતરમાં.
હવે એટલે આપણા પાણી ફારે એવો સારે.
હા હા, અને વરસાદ તો જોવો ચેવો પડે. હા હા, તો જવું તો પડશે જ નહીં યાર તાન.
વરસાદ વરસાદમાં જવું તો પડે ને યાર. પછલો વિચિત્ર હે પાછો આપણે.
હવે હા હેડો તાન, એ તો જીએ તો ખરા ખેતરમાં જઈને હું થાય જોઈએ.
હા એટલે તો તાર જઈએ.
પણ પાછલો તો નહીં હોય ખેતરમાં એમ કેવું અમારું.
એ તો આવે, આ તો વરસાદમાં આવે એવો બેહે એવો નહીં
પણ નહીં આવે, આજે વરસાદ થાય એટલે નહીં આવે રહ્યું. પાછો તો ઘેરે છે, ઊંઘી ગયો છે.
ભાઈ. તને ખબર નહીં, આ પાછલા હવામાં તો બગાડ કરવા આવી જાય છે યાર વરસાદમાં જ.
એવું હોય ભાજી.
હા,
પછી ભાઈ આવી ગયા છે યાર.
પછી ભાઈ આવી જ જાય ને યાર, આવામાં જ પછી ભાઈ સીધા ખોતરવા આવી જાય યાર.
હા, કાલનો વરસાદ પડે હે બરાબર, એટલે પછા ભાઈ તો આવી જ ગયા છે મને લાગે.
ઓહો, આવી જ જાય પછી ભાઈ ખોતરવા સીધા પાણી આપણામાં ખેતરમાં જ ગાલશે.
હા હા, અને મને લાગે એવું કે આવી તો જ્યાંસી જ.
ઓહો,
ઓહ
પછી ભાઈ નું ઠેકો નહીં હોતું યાર, ગમે ત્યાં આવા વરસાદમાં જ આવી પાણી
બહુ ઓહ વરસાદ પર અને પાછો બે દાડાની હાલી કરી હે યાર.
એટલે જ ને. એટલે પૈસા પર વિશ્વાસ બહુ રખાય નહીં અને આપણે ઓટો મારવો પડે, વરસાદમાં જવું પડે તાન.
હા હા, વરસાદમાં જવું પડે એટલે તમે તો આપણે ઘેરથી નીકળ્યા યાર.
હા, એમ જ ને તાન.
હા
અને અરે છે ને આ પછલો તે આવામાં જ ખણખોતર કરે છે અહીં ખેતરોમાં.
હા હા,
કારણ
અને વરસાદ તો જો પડે હે.
તો ચોમાસામાં એવા પછલા તો ખેતરમાં પાણી કાઢ્યું હતું.
હા, એવું હોય નહીં.
ઓવા, એટલે પછલા ઠેકવા નહીં, એટલે આપણે જઈને જોઈ આવીએ તો ખરા.
હા, તો યાર જઈને જોઈ આવીએ.
હા, એમ કેવું હ,
હા,
એટલે ખબર પડે ને.
એ તો ખબર જ પડે પછી ચેટલું એને ફાર્યો કે નહીં ફાર્યો, બધું પાણી ચેટલું ભરવાનું હોય તો જોવું પડશે ને.
ઓવા, પોળે કેટલું એને આખું આખું પાણી નાખ્યું હતું, તોડી નાખ્યું હતું તે બધું તાણ તાણ ચોમાસામાં.
વરી હા હા, હા તો જીયા તો ખરા.
હવે જઈ આવીએ આપણે ખેતરમાં એટલે ખબર પડે ને.
ગાભાજી જો પાણી ભરવાનું હોય તો જોવો ચેટલું ભરવાનું હોય.
પાણી આટલું હોય પડે ને રસ્તામાં, હવે આટલું પાણી ભરવાની હો, ખેતરમાં કેટલું પાણી હશે?
હા, અને જો આ તો ઉનાળો શિયાળો ચોમા કોઈ ખબર પડતી નહીં સિઝનમાં તો તાને.
આમાં ત્રણે ઋતુ ભેગી થઈ ગઈ, શિયાળો ઉનાળો ને ચોમાસું ત્રણે ભેગું થઈ ગયું છે. આમ
જો પાણી તો જો ચેટલું હા જોજો.
આ માવઠા માવઠા કરે છે તે શું કરવાનું?
હા, આ પાણી તો જોવો, પાણી તો જો.
પાણી પાણી થઈ થઈ ગયું હો ખેતરોમાં, પાણી પાણી થઈ ગયું છે. આપણે
હા
શું કરવાનું કે હળો હું તો ખેતી બધી ખર્ચા માથે પડવાના હે.
હા હા, આમાં ખેતરમાં જઈએ.
બોલો, આ
હા હા, અમારે ઈંડા તો મોટા મોટા થાય, પેલા સનાપા વાળા તો નહીં તાર પાણી.
બધા વાળો એમાં તો નહીં હોય, તે બાય નહીં હોય, નેતાળા વાળો નો પેલો ફાળો નો એટલો.
હા, ઓ હા હા, યાર જીયા તો ખરા.
હા, જઈ આવી ગયા, જોતા જઈએ ખેતરમાં.
આગળ.
હળો જાય નહીં યાર, બધું
હા, જો ને આઈકને નેચરા ફારેલું લાગે મને.
ફાળેલું જ છે ને,
જો ને પોણી પોણી થઈ ગયું હે ને તાન.
પાણી સબ ને હોય એટલે આપણે બધા ઈંડા મીંડા બોરે જાય યાર.
હા,
પછી વરસાદ પાણી વધારે પડે તો બધું બોરે જાય પછી, એટલે આપણે હેલો.
ઓહો, તે લેડો જઈને જોઈએ નેચરામ આપડે. હા, બોરાઈ જ જાય ને તાન.
આ જોજે ભાઈ રડાભાઈ, આ પાણી કેટલું નીકળે?
હા, ફારેલું જ લાગે હે ને આગળ. હા હા, પોણી આ ફારેલું નહીં લાગતું આપણને.
પણ આ પછલા વગર ઘા નહીં, બીજો આરે જ કરે.
હા હા, એ જ મને લાગે, મને શંકા તો હતી કે ફારશે.
એને જ આ બધો લાઈના બાઈના શું કરી નાખ્યું કારણ આ રાડો રવાનો નહીં આપડે.
આ જો આ રાયરાની દશા થાય જોજો. હા,
અરે પછાભાઈ વયો,
શું છે ગાભાજી?
આ બધો તમે કર.
આઈએ આઈએ યાર, શું તમને તકલીફ?
આવા તો
અલે આટલું બધું પોણી છે તો આવીશું યાર.
પાણી તો આવવું પડશે ને તાન.
પાણી જવા છે,
પાણી જ્યાં હોતે
પાણીમાં જ આવશો ને, પાણી ફાડી છો તમે તે પછી.
શું થયું ભાઈ તમારે કયો? અલ્યા ભાઈ ફાળવા કોણ નવરું હોય આવા ચોમામાં આવે કોણ યાર? આ તો બધું એમની માં આવેલું છે
અરે આ રાયડાનું અમારે શું થાય? આ રાયડાનું.
બરોબર, પણ મારે આ જોન પાક કેટલો બાતલ જાય છે.
પણ આ ફારેલું તમને નહીં દેખાતું?
અરે ભાઈ એ તો કોક આ ભૂંડિયું ભૂંડિયું હેડ્યું છે ભાઈ, કોઈ ફાળવા ના આવે યાર આવામાં.
અલ્યા ભાઈ જોજે, આ ફારેલું નહીં આપડે.
હા,
ના ભાઈ ના, હું આવ્યો જ નહીં, દસ દાડા થયા, હું તો રણુજા છે જ ગયો તો.
અલ્યા ભાઈ રણુજા ફાડી ગયો ગયો ભાઈ.
આપણને ખબર નહીં ભાઈ, રણુજા ગયા હતા અમે તો.
અલ્યા ભાઈ તું સાચું બોલ લગી તારા તાના
ઘેર પ્રસાદ ખવડાવું તમને, બીજું શું કહું?
તું કાયમ આ સુધી સાચું બોલે ને જુઠ્ઠું જ બોલે.
અલ્યા ભાઈ જુઠ્ઠું રણુજા જઈને આવે કોઈ જુઠ્ઠું બોલતું હશે? આવું શું કરો તમે?
પણ આઘો એમ ના, આઘો આવીને જોઈ લે, તારા નજરે
આગવાય ને આપણે જોઈ લેવાય
આ આ ખૂણો ખૂણે ખોતરેલો, ગાબાજીએ જ ખોતરેલો, હું તો અડ્યો જ નહીં.
જોઈ લે. આ તને ઓ ઓમ આઘો તો આયા, તને નહીં દેખાતું?
આ જોવા જો, આ છે ખોતાતા ખોતાતા મય બે બેઠા હોતે પેલું વીઘો વેચી માર્યો, મારે વેચવા કાઢવું છે.
એ વિખાવાની વાત ચો કરે છે?
પણ યાર અમે આવું કર્યું જ નહીં, તમે જુઓ તો ખરા કોણ મય પેઠ્યો.
તો બીજો ચિયો કરે છે તાન?
અલ્યા પણ તને ખબર તો પરવી જોવે ને તને.
હા,
પાડી પણ પાડી પણ મને હું કઉ છું આ ભૂંડિયાએ કરેલું છે યાર,
આ ભૂંડિયા લાગ્યું હ, ભૂંડિયા કરેલું હે.
આ કોદાળી,
હું આવ્યો જ નહીં ભાઈ, ગમે તેમ પૂછી લ્યો પાડોશી ને.
અલ્યા આ કોદાળીથી ખોતેલું છે, કોદાળીથી.
અલ્યા પણ તને ખબર તો પરવી જોવે ને
કોદારી જ બાકી જઈ હે, પણ કોદારી જ બાકી જઈ હે યાર.
હા,
માર ના કરશો હમણાં, હમણાં કોક કોક થશે.
તને.
આનું કોક થાય તાણા.
આ તો
ઓય ભાઈ પૈસા વાળા તું
આ આ લ્યો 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 બતાવો.
આ જોઈ લે, આ જો, આ ગોતા આ
આ જોજે, ઓય અખવાય, આ અખવાય છે.
અલ્યા ભાઈ નહીં
આ નહીં દેખાતું, આ નહીં
આ નહીં આવતું કોને?
પાડી યાર.
દેખાતું તને?
ના ના ભાઈ, આ મારું ફાડેલું જ નહીં યાર, તમે મય પેઠ્યા હો.
આ તને દેખાતું નહીં લે?
અમે તો બેઠા છું ભાઈ.
ઓવો ઓવો, તમે બે થઈને શું કરવાનું કર્યું શકે ને મને?
હા, તને પણ ખબર નહીં પડતી
ના ના, હમણાં બધા ફાડી નાખે હમણાં હાલના જ.
અલ્યા હું ફાડી નાખે
તારે શું વાત કરો છો?
તને, તને ખબર નહીં પડતી?
તાણે
જોતા નહીં હોય હમણાં
હા, આ તને ખબર પડવી જોવે,
લગી રે પછી તને તો ના ફળાય કોકના ખેતરમાં.
અરે બધાને બોલાય. મેં કેટલી ફેર કીધું કે મેં નહીં ફાડ્યું, તારા મને એકલા બારી તમે મારવા આવો છો,
તમે એકલા ને એકલા
તો મને ખબર પડી જોવે ને.
ફાડી નાખે બધાને
તાણા
એ મને ખબર
પાડે.
અરે પાડે
પડી જોવે.
આ તો
લ્યા.
બસ બસ,
તમે શું કરો છો?
હા
હું આમ આમ મને એકલા બારી શું કરો છો?
હા, એટલે એકલા હું તો ફાટી ગયો નહીં
ફાડી નાખે તમને ખબર નહીં પડતી. ના ના, ભેગા થઈને આવી ગયા હે હવે. કોકનું ખેતર પડાય લેવું એમ લોકો મારવાનો.
હા, ટની કર્યા ગન જાતું હોય જા
ના ના ના,
ચાલ્યા.
તને.
મારવા આવી જાઓ તમે.
હવે તું જાય થી ટની કર્યા ગન.
હમણાં આવી જાઉં છું કોદાળી લઈને, કોદાળી લઈને આવી જાઓ, બધું ખોતી નાખું આજે.
આમાં તો આવ્યો ને તો આ પાવરો જોયો. હે,
અલ્યા
હા જોયો, કોદાળી લાવ્યો હું,
આ પાવરે પાવરે પારે
અલ્યા માનનો પૂછો મેળો થા ને ભાઈ, તું થા
કોદાળી જ ખોતી નાખે બધું એ.
આમ જાને જા તું ભાઈ, પણ માનતો નહીં રહ્યો.
આજ તમે જોવો હડો.
મોન તો મેં કાલે એની ખબર છે.
હા, એ તો આપણે ઘેર જઈને ખબર લઈએ હમણાં રાતે.
હા, એની ખબર કાલે હમ, અત્યારે તો બોલવું નહીં હોય.
હા હા, બોલવું નહીં અત્યારે તો પોણીમાં, બરાબર?
ઓવા
એટલે ઘેર જઈએ એટલે એની વાત છે.
હા, બરોબર છે. તમ
હા હા, એની વાત અમે ઘેર જઈને.
બસ આ એનું આ એનું વિચારવાનું, આપણું બગડે નહીં જોવાનું એના
હા, તો જોવો છે પણ લ્યો, જોયું તમે?
કારણે.
અને આપણે બે જણ હતા ને કે એક જણ તો ગોઠાયો નહીં પાછો.
નહીં ગોઠ્યો મારજે. અરે આ પછલો બહુ વિચિત્ર હ
તાને લગી રે ગોઠાયો નહીં, આવું જ કરશે.
બધાને બોલાવી દેવા યાર તો રમતુજીના નાથાભાઈને બધાને બોલાવું, પણ આજ પાળવા એટલે પાળવા. કદી આવું ખેતર ના કરી બાળાજી બે જણને થઈને મને માર્યું. આવું તો ચાલતું છે.
બેઠો છે.
તાને એ જોઈએ પછી જોઈએ કે ચોકર શાક એ રહ્યો.
ઓહો, હા તો બરાબર, પેલા બોકરા જોઈ લે, બેઠો છે કે નહીં બેઠો એની ખબર છે આમાં.
હા જોઈ લઈએ. હા હેડો, અમે એની ખબર જ છે આમાં.
કારણ
હા તમે નહીં બોલતા નકા તમે બોલવા નહીં દેતા મને.
એટલે આપણો ઝઘડા વાહા નહીં એમ કેવું હ.
તાને
પછી બેઠેલો રે, આ બેઠો ને.
જો આ બેઠો જુઓ, જો આ બેઠો જુઓ. નહીં ખબર પડતી, નહીં
હા
તમે વાંચો બધા લઈને આવ્યા હમણાં હાલ જ વાત કરો હતી.
ખબર પડતી. આ લઈ આય, જા લઈ આય, જા જા
હા, જા લ્યા જોન ઊંધો વળી જજે.
એકલા બારી કરો તમે
જજે, ઊંધો વળી જજે,
જા ચાલ.
એકલા બારી. નાના બધા લઈને આવું હમણાં હાલ જ. ઉભા રહો બધા, બે હું હાલ જ આવું.
જા જા.
હા, જઈને આવું, બધા લઈને આવી હા, વાત કરો હતી.
અરે જા, ઊંધો વળી જા.